નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઓનલાઈન ફૂડ ડિલિવર કરતી કંપનીના શેર વિશે વાત કરવાની છે, કેમ કે કંપનીને 8500 કરોડ રૂપિયા એકત્રિત કરવાની મંજૂરી મળી ગઈ છે. તો આ શેરમાં આપણને આગળ તેજી જોવા મળી શકે છે. તો આ કયો શેર છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે શેર હોય તો તમારે શેરમાં શું કરવું જોઈએ એના વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ ફૂડ ડિલિવર અને ક્વિક કોમર્સ કંપની zomato ના શેરધારકોની ક્વોલિફાઈડ ઇન્સ્ટિટ્યુશનલ પ્લેસમેન્ટ દ્વારા રૂપિયા એકત્રિત કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. રિમોટ ટુ વોટિંગ દ્વારા કરવામાં આવેલા પોસ્ટલ બેલેટ દ્વારા પાસ એક પ્રસ્તુત વિશેષ પ્રસ્તાવના માધ્યમથી આ મંજૂરી આપવામાં આવી છે. ગયા મહિને zomato ના બોર્ડે ક્યુઆઈપી દ્વારા 8500 કરોડ રૂપિયા એકત્રિત કરવા માટે મંજૂરી આપી દીધી હતી. કંપનીએ એક ફાઇલિંગમાં કહ્યું કે આ સમયે ફંડ એકત્રિત કરવાનો ઉદ્દેશ બેલેન્સ શીટને મજબૂત કરવાનો છે. એટલે કે કંપની છે zomato અને 8500 કરોડ રૂપિયા એકત્રિત કરવાનો મંજૂરી આપી છે. કંપનીનો ઉદ્દેશ્ય છે બેલેન્સ શીટને મજબૂત કરવાનું આ ક્યુઆઈપી દ્વારા. Zomato એ પેટીએમના એન્ટરટેઇનમેન્ટ ટિકિટિંગ બિઝનેસને ખરીદવા માટે 2014 કરોડ રૂપિયાના સોદાના કારણે કંપનીનું કેશ બેલેન્સ ગત ક્વાર્ટરની તુલનામાં 1726 કરોડ રૂપિયા ઘટી ગયો. 14,400 કરોડ રૂપિયાથી ઘટીને લગભગ 10,800 કરોડ રૂપિયા પર આવી ગયો. એટલે કે કંપનીએ પેટીએમનો જે એન્ટરટેઇનમેન્ટ ટિકિટ બિઝનેસ હતો એ પણ ખરીદી લીધો છે 2014 કરોડ રૂપિયામાં. પછી વાત કરીએ કે આમ તો બિઝનેસ હવે કેશ જનરેટ કરી રહ્યો છે, પરંતુ કંપનીનું માનવું છે કે સ્પર્ધાત્મક વાતાવરણ અને બિઝનેસના વિશાળ સ્કેલને જોતા તેણે તેની રોકડ સંતુલન વધારવાની જરૂરત છે. Zomato ના જણાવ્યા અનુસાર, અમારું માનવું છે કે મૂડી પોતે જ કોઈ જીતવાનો અધિકાર આપતી નથી અને સર્વિસની ક્વોલિટી સફળતાની મુખ્ય નિર્ધારક છે, પરંતુ અમે એ સુનિશ્ચિત કરવા માંગીએ છીએ કે અમે અમારા સ્પર્ધકો સાથે સમાન સ્તર પર રહીએ, જે વધારાની મૂડી એકત્રિત કરવાનું ચાલુ રાખી રહ્યા છે. કંપનીનું કોઈ પણ માઇનોરિટી રોકાણ અથવા તો ખરીદીની યોજના નથી. પછી વાત કરીએ કે Zomato ના શેર શુક્રવારે 22 નવેમ્બરના રોજ બીએસઈ પર 264 રૂપિયા 15 પૈસાના ભાવ ઉપર બંધ થયા હતા. 23 ડિસેમ્બરના રોજ Zomato ના શેર બીએસઈ સેન્સેક્સમાં સામેલ થવાના છે. zomato ઇન્ડેક્સમાં જેએસડબલ્યુ સ્ટીલની જગ્યા લેશે. બીએસઈ પર તેના અન્ય ઇન્ડેક્સ જેવા કે બીએસઈ સેન્સેક્સ 50માં, BSE Sensex next 50, BSE Sensex 100, BSE 100માં ફેરફાર કરવાની જાહેરાત કરી છે. બીએસઈ સેન્સેક્સ 50 ઇન્ડેક્સમાંથી HDFC Life, Bharat Petroleum Corporation Limited, LTI Mindtree drop કરવામાં આવશે. તેને જીઓ ફાઇનાન્શિયલ સર્વિસ અને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ રિપ્લેસ કરવાના છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે Zomato ના શેર વિશે, જેમાં કંપનીને 8500 કરોડ રૂપિયા ક્યુઆઈપી દ્વારા એકત્ર કરવાની મંજૂરી મળી ગઈ છે અને શેરમાં પણ આપણને તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.